વાહ દીદી વાહ. રાજુલામાં સવારથી જોરદાર વરસાદ ચાલુ છે. અમારી દીદીને વરસાદ હોય એટલે બીજું કાંઈ ન જોવે. કા દીદી? વાહ દીદી વાહ. દીદી અમારે વરસાદમાં નાય છે. દીદી, નાવાની મજા આવે છે? વાહ દીદી વાહ. વરસાદ જોરદાર ચાલુ છે અટાણના રાજુલામાં. આમ જોઈ શકો છો તમે. આજ સવારનો વરસાદ એકદમ આજે ત્રણ ચાર ઇંચ તો લગભગ ફાઇનલ આજે વરસાદ આવવાનો જ છે. વરસાદ જોઈ શકો છો તમે, જોરદાર વરસાદ આજ સવારને, આમ તો કાલ રાતથી ચાલુ છે, પણ આજ સવારથી રેગ્યુલર આ ત્રીજો રાઉન્ડ છે વરસાદનો. વચ્ચે ઘડીક રહી ગયો તો વરસાદ. જોરદાર વરસાદ આવી રહ્યો છે ઠંડા રાજુલામાં, જોઈ શકો છો તમે. મારા દીદી સૌથી વધારે વરસાદનો આનંદ કોઈ લઈ શકતું હોય તો એ મારા દીદી છે. દીદી, સામે પાણી, સામે. હા, ત્યાં બેસી જા, ઉડાડો પાણી. વાહ દીદી વાહ. જોઈ શકો છો દીદી વરસાદમાં આનંદ લે છે વરસાદનો. હાલો દીદી, હેઠે જવું છે તો શું કરવું છે? શું કરવું છે? હજી નાવું છે? ના. વાહ દીદી વાહ.
આ વરસાદ આવે છે, આપને વીડિયો બનાવવાનો મોકો મળી જાય છે અને વીડિયો આપણે બનાવી રાખીએ છીએ. મસ્ત વરસાદ ચાલુ છે. આ ત્રીજો રાઉન્ડ છે વરસાદનો. દીદી, આ બાજુ સુઈ જાઓ, ત્યાં સુઈ જાઓ, સુઈ જાવ તો પાણીમાં. વાહ દીદી વાહ, મજા આવે દીદી? મજા આવે છે? વાહ દીદી વાહ. હાલો દીદીને પાણી ઉડાડીએ. દીદી ભાઈગા. મજા આવી દીદી? એ બાજુ હવે વરસાદ પાછો રહી ગયો દીદી, વરસાદ રહી ગયો. હવે દીદી વરસાદમાં આનંદ લીધે જ રાખે. કાં દીદી? હાલો દીદી, હવે વરસાદ રહી ગયો, હવે જવું હેઠે તો શું કરવું હવે? હવે વરસાદ રહી ગયો, વરસાદ તો રહી ગયો. દીદીને હેઠે ઉતરવાનું મન નથી થતું. દીદી બસ વરસાદ આવ્યો નથી, અગાસીમાં આવી નથી. હવે દીદીને વરસાદની મજા આવે છે. જો પાછી આવી પાછો, જો વરસાદ પાછો આવ્યો દીદી, વરસાદ આવ્યો. હાલો ભાઈ, હવે પાછા રજા લઈ. આવા નવા વીડિયો આવતા જ રહેશે, તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે દીદીને નાવા દઈએ, આપણે જઈએ નીચે. દીદી બાય બાય કહી દે, ટાટા કહી દો, ટાટા ટાટા. આમાં કહી દો ટાટા, કહી દો બધાને ટાટા. હાલો, હર હર મહાદેવ. પલરે ની ઉછો રાખજો. આવ્યો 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 દીદી, આવ્યો વરસાદ આવ્યો કે તો આવ્યો.
આવ્યો વરસાદ, આવ્યો, વયો ગયો, વયો ગયો વરસાદ, વયો ગયો. આવશે. દબંગ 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 દબંગ. વાહ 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 વાહ. બસ બસ બસ. સામે પાણી ના જાઓ. આવ્યો આવ્યો આવ્યો. આજા આજા આજા. આવ્યો આવ્યો. હવે ફેર બાજુ, ફેર બાજુ, અહીંયા ફેર, અહીંયા અહીંયા ફેર બાજુ. લા આવ્યો. લઈ જાઓ, લઈ જાઓ. આવ્યો આવ્યો. આમથી આવ્યો. ક્યાંથી આવ્યો? આમથી આવ્યો. આવ્યો આવ્યો. મારો ગબો આવ્યો, મારો ગબલો આવ્યો. વરસાદ આવ્યો. બુમ બુમ બુમ. આમથી આવ્યો, આમથી આવ્યો. ક્યાંથી આવ્યો? આમથી આવ્યો. હવે વરસાદ વયો ગયો. હાલો, હવે હેઠે જવું પાછા. આમ કહીજો વીડિયો બધાને, આમ આમ કહીજો, ટાટા કહીજે. અહીંયા અહીંયા કહીજે પેલા બધાને ટાટા ટાટા. કહીજો બંધ.